The golden વોઇસમાં આપનું સ્વાગત છે. શ્રી રામનવમી નિમિત્તે અયોધ્યાના શ્રીરામ મંદિરમાં બરાબર બાર વાગીને સોળ મિનિટે પ્રભુ શ્રી રામલલાનો અભિષેક સંપન્ન થયો.
આજરોજ શ્રી રામનવમીનો તહેવાર દેશભરમાં ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે. આ વખતની શ્રી રામનવમી ખૂબ જ ખાસ છે, કારણ કે અયોધ્યામાં શ્રીરામ મંદિરના નિર્માણ બાદ શ્રી રામલલાની આ પહેલી શ્રી રામનવમી છે. આ દરમિયાન શ્રી રામલલાની વિશેષ પૂજા કરવામાં આવી હતી. શ્રી રામલલાનો દિવ્ય રાજ્યાભિષેક થયો. આ અવસર પર શ્રીરામ મંદિરનો વિશેષ શણગાર પણ કરવામાં આવ્યો. શ્રીરામનવમી નિમિત્તે સવારે સાડા ત્રણ કલાકે શ્રીરામ મંદિરના દ્વાર ભક્તો માટે ખોલવામાં આવ્યા હતા. કહેવાય છે કે રાત્રે અગિયાર વાગ્યા સુધી ભક્તો શ્રીરામલલાના દર્શન કરી શકશે. આવી સ્થિતિમાં મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. શ્રીરામનવમી નિમિત્તે અયોધ્યાના શ્રીરામ મંદિરમાં બરાબર બાર વાગીને સોળ મિનિટે પ્રભુ શ્રીરામલલાનો સૂર્યાભિષેક સંપન્ન થયો હતો. આ ભવ્ય દિવ્ય અલૌકિક સૂર્ય તિલકનું સમગ્ર અયોધ્યામાં સો એલઈડી સ્ક્રીન દ્વારા જીવંત પ્રસારણ કરવામાં આવ્યું. શ્રી રામનવમીના અવસર પર અયોધ્યામાં પ્રભુ શ્રી રામલલાના સૂર્ય તિલકના દર્શન કરવા લાખો ભક્તો ઉમટ્યા છે. સ્ટેશનથી શ્રીરામ જન્મભૂમિ સુધી ભક્તોની કતાર લાગી. પાંચસો વર્ષની લાંબી રાહ બાદ શ્રી રામલલા અયોધ્યામાં તેમના ભવ્ય મંદિરમાં બિરાજમાન છે. શ્રીરામ મંદિરના નિર્માણ પછી આ પહેલી શ્રીરામનવમી છે, કારણ કે આ વખતે શ્રીરામનવમી પર તેમને સૂર્યના કિરણોથી અભિષેક કરવામાં આવી રહ્યો છે. બરાબર બાર વાગીને સોળ મિનિટે સૂર્યના કિરણો શ્રીરામલલાના કપાળ પર પડ્યા. લગભગ ત્રણ મિનિટ સુધી સૂર્યના કિરણોએ શ્રીરામલલાના કપાળ પર પંચોતેર મીમી કદનું ગોળ તિલક કર્યું. સૂર્યના કિરણો ત્રીજા માળેથી ગર્ભગૃહમાં બેઠેલા શ્રીરામલલા પાસે પહોંચ્યા.